લઈને ભારતીય બજાર સુધી સોનું એ રોકાણકારોની પહેલી પસંદ બની રહ્યું છે. વધતા જીઓ પોલિટિકલ ટેન્શન અને વ્યાજ દરોમાં વિલંબની આશંકાથી બુલિયન માર્કેટમાં સતત રેકોર્ડ બની રહ્યા છે. MCX પર પહેલીવાર સોનાના ભાવ 72,600 રૂપિયા પાર ગયા છે. ચાંદી પણ ઉછળીને 84,100 રૂપિયા પર જોવા મળી રહ્યું છે. કોમેક્સ પર ભાવ 2400 ડોલર પ્રતિ આઉન્સ ઉપર છે. ગ્લોબલ માર્કેટથી લઈને ભારતીય બજારે સુધી સોનું એ રોકાણકારોની પહેલી પસંદ બની રહ્યું છે. વધતા જીઓપોલિટિકલ ટેન્શન અને વ્યાજ દરોમાં વિલંબની આશંકાથી બુલિયન માર્કેટમાં સતત રેકોર્ડ બની રહ્યા છે. MCX પર પહેલીવાર સોનાના ભાવ 72,600 રૂપિયા પાર ગયા છે. ચાંદી પણ ઉછળીને 84,100 રૂપિયા પર જોવા મળી છે. કોમેક્સ પર ભાવ 2400 ડોલર પ્રતિ આઉન્સ ઉપર છે. India Bullion and Jewellers Association અધિકૃત વેબસાઇટ ibjewellers.com મુજબ 999 પ્યોરિટીવાળા 10 ગ્રામ સોનાના 1044 રૂપિયાનો નંબર ઉછાળો જોવા મળ્યો છે. ભાવ હાલ 72,967 રૂપિયાના સ્તરે પહોંચ્યો છે. જ્યારે 916 પ્યોરિટીવાળા 10 ગ્રામ ગોલ્ડ આજે 1048 રૂપિયા ચડીને 66,448 રૂપિયાના સ્તરે છે. ચાંદીની વાત કરીએ તો હાલ ચાંદી 1262 રૂપિયા વધીને પ્રતિ કિલો 83,605 રૂપિયાના સ્તરે છે. ગ્લોબલ માર્કેટમાં પણ સોના અને ચાંદીના ભાવ સતત વધી રહ્યા છે. કોમેક્સ પર પહેલીવાર સોનાનું 2400 ડોલર પ્રતિ આઉન્સ સુધી પહોંચી ગયું છે. અમેરિકી મેક્રો ઇકોનોમિક આંકડાના પગલે સોનાને સપોર્ટ મળી રહ્યો છે. ચાંદીમાં પણ ધુઆંધાર તેજી જોવા મળી છે. કોમેક્સ પર ચાંદી 29 ડોલર પ્રતિ આઉન્સ નજીક પહોંચી છે. સોનામાં રેકોર્ડ તેજીનું કારણ સુરક્ષિત રોકાણની વધતી માંગણી છે, જેમાં મિડલ ઈસ્ટમાં તણાવ વધવાનો ડર છે. ગ્લોબલ સેન્ટ્રલ બેંક સતત સોનાની ખરીદી કરી રહ્યા છે, જેમાં ચીન, ભારત, તુર્કી સહિતના અન્ય દેશોની કેન્દ્રીય બેંકો સામેલ છે. અમેરિકી પ્રોડ્યુસર પ્રાઇસ ડેટામાં બુસ્ટઅપથી વ્યાજ દરોમાં ઘટાડાની સંભાવના છે.